શિનોર તાલુકાના સાધલી સેગવા અને કાયાવરોહણ જવાના માર્ગ પર હાલ સાધલી ગામે એક નવીન સર્કલ નિર્માણ કરવામાં આવ્યું છે. ત્યારે આ નવીન સર્કલનું નામ બિરસા મુંડા સર્કલ રાખવામાં આવે તેવી શિનોર તાલુકા આદિવાસી સમાજની એક લાગણી છે, જેને લઈને સાધલી ગ્રામ પંચાયત સહિતની સંલગ્ન કચેરીઓમાં શિનોર તાલુકાના આદિવાસી સમાજના આગેવાનો દ્વારા, યુવાનો દ્વારા રજૂઆત પણ કરવામાં આવી છે. ત્યારે આદિવાસી ક્રાંતિકારી વીર બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ પ્રસંગે શિનોર તાલુકા આદિવાસી સમાજના આગેવાનો અને યુવાનો સાધલી ગામે નવીન બનેલા સર્કલ ખાતે એકત્રિત થયા હતા, જ્યાં બિરસા મુંડા સર્કલ લખેલું પોસ્ટર લગાવવામાં આવ્યું હતું અને ત્યારબાદ આદિવાસી સમાજના આગેવાનો અને યુવાનો દ્વારા બિરસા મુંડાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
આજરોજ એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે બિરસા મુંડાના જે પણ વિચારો છે તેમના જન્મદિવસ નિમિત્તે જાહેર જનતાને ખબર પડે કે બિરસા મુંડાએ શું આઝાદીના વખત પર્વ વખતે જે પણ જે બલિદાન આપ્યું છે તે પ્રતિમા જોઈ અને આ સાહેબની જે પણ પોસ્ટર લગાવ્યું છે, પોસ્ટરના માધ્યમથી એમના વિચારો કાયમ એસસી એસટી ઓબીસીના સમુદાયના દિલમાં રહે એ હેતુથી અમે આજ રોજ એકસો પચાસમી જયંતિ નિમિત્તે બિરસા મુંડાનું સર્કલ જાહેર કરીએ છીએ.
બિરસા મુંડા જયંતિ નિમિત્તે સાધલી કાયાવરોહણ સર્કલ પર અમે આ સર્કલને બિરસા મુંડા સર્કલ તરીકે ઘોષિત કરીએ છીએ અને આજરોજ અમે આદિવાસી સમાજ તેમજ એસટી એસસી ઓબીસી સમુદાય દ્વારા આ સર્કલને અમે આગળ ઘોષિત કરી આ નામકરણ આજે કરી રહ્યા છીએ.